તમે પાછળ જોઈ શકો છો, લગભગ અઠવાડિયે 10 દિવસ પહેલાં જ આ રસ્તો બનાવ્યો અને પાછી કંઈ અંદર જે ડ્રેનેજ લાઈન ઉભરાઈ ગઈ તો આ રસ્તો પાછો ખોદી નાખ્યો છે અને આવવા જવામાં લોકોને ઘણી બધી તકલીફ પડે છે. આ અકોટા બ્રિજ ઉતરતા તો ચોકડી આવે છે, અકોટા ચોકડી, ત્યાં ઘડી. અને અમે તો એવું કહેવા માંગીએ છીએ, ભાઈ, જો એવું પહેલાં જ ભરાવાની હતી તો તમારે પછી આ રોડ બનાવવો જ નહીં જોઈએ. અને બીજી વાત રહી કે તમે ડાયવર્ઝન લગાવ્યું છે, એના પર તો કોઈ ડાયવર્ઝન એવું લખેલું જ નથી, તો પબ્લિકને તમે કયા જાતની સુવિધા આપો છો એ જ કંઈ અમને ખબર પડતી નથી. વડોદરા શહેરની પબ્લિક ત્રાહિમામ પોકારી ગઈ છે. એમને ખબર નહીં પડતી કે ભાઈ, શું વડોદરા કોર્પોરેશન શું કામ કરી રહી છે અને કઈ જગ્યા પર કામ કરી રહી છે. 100% બેસી જશે. જો વધારે થોડોક વરસાદ પડશે, એ પાછળ જ પાણી ભરાય છે અને જો થોડુંક અહીંયા પાણી ભરાઈ જાય તો આ રસ્તો પાછો અહીંયા બેસી જ જવાનો. વરસાદના સમયમાં ખાડો ખોદવો જ નહીં જોઈએ, એ તંત્રને એની જાણ હોવી જોઈએ. પણ હવે ખબર નહીં કે તંત્ર એ છે વરસાદમાં પણ કામ ચાલુ જ રાખે છે.